જાંબુડિયા ગામ આવી ગયું છે, વીડી જાંબુડિયા. પાછળ જુઓ ભાઈ. હાલો મિત્રો, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? આજે જો કે જવાનું છે ચૂંટણી. આજે જો અત્યારે 12 વાગવા આવ્યા છે મિત્રો. ફાઇનલી થઈ ગયો છું વેતો અત્યારે. અને જો કે ભેડા જેટલે પોકાયો, ભેડા અને પાડધરા વચ્ચે થવું. હવે રાગે રાગે વેતા થયા ભાઈ ચૂંટણી બાજુ. ચાલો, થોડું ઘણું કામકાજ છે અને જાતા આવ્યું ચૂંટણી બાજુ, કામ પતાવ્યું તરત પાછા. હાલો, વિડીયો ભાઈ કન્ટિન્યુ બની રહી ગયો ભાઈ. આ બાજુ આપણું મોટરસાયકલ મૂકી દીધું છે અને પલાસ ચોકડી ચોકે પહોંચી ગયા છે અલ્પેશભાઈની દુકાને, દેરાડા વાળા મારે. હાલો, અહીંયા કંઈક મુલાકાત લેતા જઈ ભાઈની. હા, શું કે કારીગર, શું હાલે? મોજમાં ને? હા, હાલો, ચૂંટણી બાજુ આટો મારતા આવ્યો હવે. હાલો, અને ખેડૂત મિત્રો, બીજી આપણે જો આવડાનું કામકાજ આ ભાઈનું બહુ સારું છે અને જો કે મોટર રિપેરિંગ કરવી હોય કોઈ પણ ને પણ આવી જાજો આપણે પલાસ ચોકડી. એમનું એડ્રેસ.
Of the warm acoustic guitar.
તો ભાઈ, વાડીએ ફાઇનલી જો કે પહોંચી ગયો છો અત્યારે. અને આપણે આ બાજુ મોટરસાઇકલ મૂકી દીધું વાડીએ અને હવે કીધું બડા બડા માટો મારતા આવી. શું કે લીંબુ અમારે બાગાયતી ખેતી. હાલો ભાઈ, જો કે વાડી અંદર આવી ગયા આંટો મારવા. અને જો કે અત્યારે લીંબુમાં ફાલ બાલ થોડો ઘણો ચાલુ થયો છે, માપ માપે 15-20% જેવો લાગે છે. આવી રીતનો કંઈક ફાલ છે. જો કે હજી ઓછો છે, શરૂઆત છે ફાલની હજી. જો કે અત્યારે તો નહીં, પણ પહેલાં બીજા મહિનામાં ફાલ સારો ફૂટશે. આ ડાયરમાં વધારે લાગે ભેગ. જો કે આવી રીતનો કંઈક ફાલ છે. અને લીંબુમાં તો અમુક જ દેખાય કાસા, બહુ નથી વધારે તો કે. અને અત્યારે તો કે આ ટાઈમ ઉપર હોય જ નહીં બહુ. 30% જેવો કાચો માલ દેખાય, 30% જેવો કાચો માલ છે. ને અત્યારે વાગી ગયા છે 2:30 3 જેવું થઈ ગયું. જો કે તમને બતાવું કે લીંબુ કેવા છે કાચા, આવી રીતના કંઈક છે.
જો કે આ લીંબુ કંઈક ભાવમાં આવશે એવું લાગે છે. આવી રીતનું જો કાચું વધારે હોય એ કંઈક ભાવમાં આવે. લીંબુની બજાર તો અત્યારે ડાઉન હાલે હાલમાં. અત્યારે 300થી 400 ને 400થી 500 સુધી ભાવ છે મણ લીંબુના 20 કિલાના. આવી રીતનું જો કે છે. કુણપ તો જો કે સારી છે, વાંધો નથી કુણપ બુણપમાં બધી રીતનું. હા ભાઈ, જામફળીનું છોડવા છે અમુક, બે ત્રણ છે છોડવા. જો કે અત્યારે જામફળી એક નથી લાગતું જો કે. અને બીજો છોડો આપણે જામફળીનો આ બાજુ છે, આમાં વળી કંઈક છે જામફળ કાચા. જો કે આવી રીતનું છે ભાઈ. આ છે અમારી વાડી ખુદની. એક બે જો છોડવા જો જામફળીના આ બાજુ છે અને આ છે જાંબુડા આપણે ફરિયામાં, લીંબડાનું ઝાડ ને જાંબુડાનું. આવી રીતના છે ભાઈ મકાન. તગડી અમારે. આ છે ભાઈ પારેલી જો તગડી. અહીંયા કંઈક લગાડ્યું લાગે ભાઈ. કઈ બાજુ આટા મારો હો? હે હાલો ભાઈ, વાડીએ જો કે આંટો બાટો મારી લીધો વાડીએ અને લીંબોદર આંટો માર્યો. હવે થાશું કંઈક રવાના. જો કે થઈ વાડી બાજુ વેતા. પડખે પાડોશીની મગફળી શું કે હાલો તમને બતાવું કેવી છે કંઈક મગફળી માથકવાળા ભાઈની. આવી રીતની છે ભાઈ મગફળી હો ભાઈ, પાટે પાટ ઊભો. 15 વીઘા, જો કે 15 વીઘા ઉપર આ છે કંઈક ઓલી બાજુ 15 ને 15 ઓલી બાજુ 30 વીઘા ઉપર 40 વીઘા જેવી મગફળી છે. જો કે સરસ મજાની મગફળી છે ભાઈ, કાંઈ ન ઘટે. આવું છે ભાઈ લોકેશન વાડીનું. હાલો ભાઈ, જો કે પારેલી હારે આવ્યું છે અને જો પાણીમાં બેસી ગયું આ બાજુ. જો કે ઢખું હારે આવશે એવું લાગે છે. હાલો ભાઈ તગડી, એ આવવાનું છે વાંકાનેર બાજુ. હે હાલો ભાઈ, થઈ હવે વેતા વાડી બાજુ જાલીગોર. હાલો ભાઈ, રસ્તે વેતો થઈ ગયો છો કે માર્ગે, અને પાછળ આવે તમે જુઓ, આપણે લાઈવ દર્શન લાઈવમાં જોઈ લો, પાછળ આવે છે ને પારેલી. કેટલા સુધી સામે આવે છો કે પાછળ આવે. હાલો ભાઈ, ફાઇનલી સડકે મોટરસાઇકલ વેતું કરી વાર્યું છે. ચૂપણી ગામ 1 કિલોમીટર સેટું છે જો કે. અને આ અમારા મકાન દીપકભાઈના. પાછળ જુઓ ભાઈ, આ દિશામાં જોઈ લ્યો તમે, આ રીતે દ્રશ્ય દેખાતું પાછળ. તો પાછળ આવે છે તો કેટલા પાછળ આવે, કેટલા કિલોમીટર સુધી કાંઈ નક્કી નહીં. વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. આગળ જો કે 4થી 5 ગામ આવે છે, એટલે કાંઈ નક્કી નહીં, છેક તો ન આવે. જો કે કેટલું સુધી આવે ટ્રાય કરવી છે આજે, કેટલા કિલોમીટર કાપે છે મારે પારેલું. હાલો ભાઈ, ચૂપણી ગામ અંદર આવ્યો છું જો કે, અને આપણે હારે છે. કાં શું કરો એલા ઘરે બધા?
ફોન ખાઈ.
બીજા ક્યાં બધા વાડીએ ગયા છે?
અલ્યા તગડી તગડી આવ્યો.
તગડી હારે આવી છે ને, લઈ જવાની છે.
લઈ જવાની છે તગડીને.
હા. હાલો ભાઈ, તરીની પીઠ કરી છે જો કે પાછળ આવે છે. ચૂપણી 1 કિલોમીટર આગળ આવતા રહીએ, ચૂપણિયા ગામથી આગળ 2 કિલોમીટર. જોઈ લો આ દિશામાં મોટરસાઇકલ પાછું વાર્યું છે, હવે આવે છે કે કેમ જોઈ લઈ. હાલો ભાઈ, ખેતડી પગવા આવી ગયા જો કે, અને આ પાછળ અમારે છે હારે જો કે ફૂફાડા મારે છે હવે બરાબર. પાછળ ડમ્ફર આવે છે. એ ચોકલેટ. હાલો મિત્રો, તમને કિલોમીટર બતાવું કે કેટલા કિલોમીટર પસાર કરશે. જો કે આમાં કેટલા કિલોમીટર તમે જોઈ લેજો કે કેટલા કિલોમીટર છે, બરાબર. 9742, બરાબર, 63ની એવરેજ. રેડી. હાલો ભાઈ, આવે હો, ફૂફાડા મારે જો કે. હાલો ભાઈ, ખેતવાડી ગામ આવી ગયું જો કે. હવે દુકાનેથી પાર્લેજી 2 3 લઈ, 2થી 3 લઈ અને તકડીને ખવડાવશું, થોડીક તાકાત કરીને હિસાબે. ચાલો, કાંઈ વાંધો નહીં. જરા ભરી જાય એટલે જો કે સાઈડમાં બી વાંધો નથી. પાછળ જો કે થઈ જાય છે અને ડરપોક વધારે છે.
પાર્લેજી લીધા છે, નાખી દે તગડીને. હાલો ભાઈ, પાર્લેજી ઓલી બાજુ નાખ્યા છે કે આ બાજુ પણ ખાતું નથી, તો કે થાકી ગયું એની હિસાબે થાક વધારે લાગી ગયો છે ને. આ એટલે ભાઈ ઝડપ રાખીને થાય છે મોડું હવે. હાલો ભાઈ, ખીચડી છે, આગળ 3 કિલોમીટર આવી ગયા છે. તો કે સડા સડી ગયા. તો ભાઈ આ બાજુ જો કે પાણી વીયું ગયું ઘડીક વાર, થાકી ત્યાં થઈ ગયો ભાઈ. જો કે છે કે જાંબુડિયા ગામ તો આવ્યું નથી અને ટાઈમ ઘણો થઈ ગયો છે, અડધી કલાક ઉપર થઈ ગયું. જો કે હાલો ભાઈ, બિસ્કિટ નાખ્યા, હવે ખાવાનું ચાલુ કર્યું. જો કે બીજા પડી ગયા એક બે હારે હે ને આપણે નાખી દઈએ હવે, જો કે ખાઈ જાય તો. હવે ભાઈ બિસ્કિટ જો કે ખાય છે, એક પડીકું બીજું નાખ્યું છે અને બે પડીકા ખવડાવે ખેતવાડીમાં તો આપણે ખાધા જ નથી. જો કે જાંબુડિયા ગામ આવી ગયું છે, વીડી જાંબુડિયા. હાલો મિત્રો, જાંબુડિયા ગામ બહાર આવતા રહ્યા. જો કે હજી પાછળ આવે છે ભાઈ પારેલું અને જાંબુડિયા ગામથી બહાર આવી ગયા છે. વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હજી તો કે 30 કિલોમીટરનો કાપવાનું છે અને 10 કિલોમીટર કાપ્યું બાકી છે, 20 કિલોમીટર બાકી રહ્યું છે. હાલો ભાઈ, પાછળ આવે છે, તમે જુઓ લાઈવમાં. હાલો મિત્રો, વડુખંડના બોડા પગ્યા જો કે, અને હવે પાછળ જો કે આવે તો નક્કી નથી લાગતું. જો કે થાકી ગયા ભાઈ, 10 કે 12 કિલોમીટર કાપ્યું છે. જો કે 12થી 13 કિલોમીટર જેવું પસાર કર્યું છે. હવે લગભગ નહીં આવે એવું લાગે છે. હજી તો કે 15 કિલોમીટર બાકી છે, 15 કિલોમીટર રેન્જ કાપવાની છે. હવે જો કે 100% નહીં આવે. તો અત્યારે પગી ગયો નવસારી ચોકડી. જો ભાઈ, સાંજ પડતા ઘણી બધું ટ્રાફિક હોય ભાઈ આટલામાં, દુકાનની ગરાગી. જો કે પાઉંભાજી લઈ જવાની છે એટલે પાઉંભાજી વાળાને ઓર્ડર આપી દીધો છે. અને વાડીએ બીજા કોઈ છે નહીં મારા સિવાય. જો કે રામજી અને એના મમ્મી તો છે નહીં હાજરમાં, એટલે જો કે ચાલો લેતા જઈએ પાઉંભાજી. હાલો ભાઈ, કમ્પ્લીટ તો જો કે થાય છે. હાલો ભાઈ, ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે.
અને જોકે ચૂંટણી ગયો હતો આજ મારા ગામ બાજુ અને બિલનું થોડું કામ હતું અને થોડો ઘણો મનસુખ કાકા વહીવટ કરવાનો બાકી હતો એટલે ચૂંટણી ગયો હતો. અને એ પારેલી આપણે હારે આવતી જ જોકે અને વરુડસરના બોર્ડ સુધી આવી અને અહીંયાથી પાછી રવાના થઈ ગઈ છે. એટલે ક્યારેક એવું લાગે તો આપણે ગાડીનો પણ ફેરો કરી વારશું. બાકી મોટરસાઇકલ હારે તો કંટ્રોલ ન થયું જોકે 10-12 કિલોમીટર એવું કિલોમીટર કાપ્યું હતું અને અહીંયાથી પાછું રવાના થઈ ગઈ. અને આજનો વિડીયો કંઈક આવો જ કંઈક રહ્યો છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.